બનાલે બનો સાગયંગ ગલતા આ છે બનાલે બનો સાગમ આ જ બનાલે બનો કે સાગમ રે હે બા એ કોઈ દેતા છો બનાલે બનો દામ બનાલે બનો ખીર લઈ કે બનાલે બનો સાગયો સાગયી તો લાગે ચાપાન દેતા છે ચાપાન ને કોણ એ અમે કે કે દિમું કોઈશે દીબો તો એ હા છે તો તે હા છે કોઈ દે હા તો હા છે કુછ કુછ હશે મત દે અમે બનાલે દીવો ના દીવો ના તું અમારો દીવો ના જા કરે જકવા બોલ છે હે ભલા અમારું છે কত লাভ করে আবার তোর বড়া আছে তোর তোর আমার তোর গিয়ে যাই আমার পরে আলো দিছ যকমারে কে ডালা দি তোর ডাক মারিয়া দেই Kusumati কিবা ও আয় মেরে আমি কি আমার তো কোরান বলেছ কিবা আছে তোর কিবা আমার দেছেন কি তুই দে কিবা কিবা আছে আমি তাই আদা